નમસ્કાર દોસ્તો, હિન્દીના હુંકારની અંદર તમારું સ્વાગત છે. આપણે આપણા આ પ્રશ્નપત્રની વ્યાકરણની સિરીઝની અંદર પ્રશ્નપત્ર નંબર પાંચ તમારી સામે આજે રજૂ કરવાનો છું. વિડીયોને અંત સુધી જોવાનો છે. આગળના ચાર પ્રશ્નપત્ર ના જોયા હોય, વ્યાકરણના વિડીયો ના જોયા હોય તો ખાસ જોઈ લેજો. ચેનલને પહેલી વખત વિઝિટ કરો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. વિડીયો પસંદ આવે છેલ્લે સુધી જોવાનો અને જો ગમે તો લાઈક ચોક્કસ કરી અને તમારા વ્યાકરણને થોડું વધારે પાવરફુલ બનાવો યાર. તો ચલો શરૂઆત કરીએ છીએ આપણા પાંચમા પ્રશ્નપત્ર તરફ, એટલે કે વ્યાકરણ હિન્દીનો હુંકાર. અને એનો જ પહેલો પ્રશ્ન છે, કહાવત કા અર્થ સ્પષ્ટ કીજીએ. ઘર કા ભેદી લંકા ઢાવે. ઘર કા ભેદી લંકા ઢાવે. દોસ્ત, આ બહુ જોરદાર છે અને આપણા દરેકના ઘરની અંદર ક્યાંક ને ક્યાંક આવું છે. આપસ કી ફૂટ સે અપના હી સર્વનાશ હોતા હૈ. ગુજરાતીની અંદર આ જ કહેવતને થોડી તમે ટ્રાન્સફર કરો તો તમને યાદ છે, ઘર ફૂટે ઘર જાય. આપણો ઘરનો જ જો આપણો ઘાતકી બને, ઘરનો જ વ્યક્તિ જો વેરી બને ને, આપણા રજવાડાઓ ક્યાંક વિખાણા છે ને, તો એમાં ક્યાંક ને ક્યાંક ઘરના જ ફૂટ્યા છે. ઘરના એ જેટલી ડિસ્ટર્બન્સ કરી છે ને, જો એ ના ફૂટ્યા હોત ને તો કદાચ એ બધા ટકી ગયા હોત ને બહુ સારી રીતે એ લોકોએ લોકસેવા પણ કરી હોત. પણ ઘર કા ભેદી લંકા ઢાવે, એ વાત છે. શબ્દ સમૂહ કે લીએ એક શબ્દ સહાયતા કરને વાલા, આપણે સૌ જાણીએ છીએ. જ્યારે અત્યારે કોઈ આપણી મદદ કરે તો એને આપણે કહીશું સહાયક. સંધિ કો છોડીએ કંઠાવરુદ્ધ. હવે અહીંયા જુઓ દોસ્તો, કંઠાવરુદ્ધ. હવે આને સમજવા માટે આપણે શું કરીશું? તો કે આપણે બે શબ્દને અલગ પાડવાના છે, સંધિ કરવાની છે. તો આપણને સૌને ખબર છે કે આ બંનેની વચ્ચે એક જ વસ્તુ જોડાયેલી છે. મને એક શબ્દ મળે કે ભાઈ જાણીતો શબ્દ કંઠ છે. હવે અહીંયા લખેલું છે કંઠા, મતલબ ત્યાં સમથિંગ is missing. તો શું મિસિંગ? તો એના માટે શું કરવાનું? કંઠાની અંદર શું છે? આ. હવે આ કેમ બને? તો કે અ, કારણ કે એક બાજુ છે કંઠ, એનો અ છે, વત્તા હું શું ઉમેરું તો આ બને? તો કે વત્તા હું અ ઉમેરું. તો મારે અહીંયા શું કરવાનું? કંઠ વત્તા અ, આ રીતે હું કરીશ અને પછી વરુદ્ધ. તો તમને એક બીજો શબ્દ મળી જાય, કંઠ વત્તા અવરુદ્ધ, કંઠાવરુદ્ધ. તો જુઓ તમારો જવાબ બને છે કંઠાવરુદ્ધ. કંઠ વત્તા અવરુદ્ધ, અ વત્તા અ બરાબર આ. આ તમારો સમાન સ્વરવાળી સંધિનો નિયમ બને છે. સિમ્પલ. આ જ રીતે દોસ્તો કદાચ અહીંયા આ હોય તો આ વત્તા અ બરાબર પણ આ જ થાય છે. દેવ વત્તા આલય, તો એની અંદર શું થશે? અ. દેવની અંદરનો અ અને આલયનો આ, બંને મળીને શું બનશે? દેવાલય. એવી રીતે ભોજન આલય, ભોજનાલય, આવા બધા જ શબ્દો સમાન સ્વરવાળી સંધિના છે. હવે તમે દોસ્તો એમ વિચારશો કે તો ભાઈ આ વત્તા અ છે તો કંઠા વત્તા અવરુદ્ધ કરીએ તો શું કામ ન ચાલે? પણ નહીં એટલા માટે ચાલે કારણ કે મૂળ શબ્દ શું છે? કંઠા શબ્દ નથી, અકારાંત શબ્દ છે. કંઠ મૂળ શબ્દ કંઠ છે, તો એના કારણે અહીંયા આપણે કંઠા લખી શકવાના નથી, પણ આપણે લખશું કંઠ.
કંઠ વત્તા અવરુદ્ધ. પછી સંધિ કો જોડીએ, વાક વત્તા ઈશ્વરી, ક પછી સ્વર આવે તો એ ક વર્ગનો ત્રીજો અક્ષર થાય, એટલે ક ખ અને ગ, તો એના આધારે વાઘ ઈશ્વરી અને બંનેને ભેગું કરતા બની જશે વાગીશ્વરી, કારણ કે અહીંયા ઈ કેવો છે? દીર્ઘ છે, માટે પાછળની સાઈડ ઈ થાય. વાક ઈશ્વરી, વાગીશ્વરી, ક ખ ગ વર્ગનો ત્રીજો અક્ષર. मुहावरे का अर्थ देकर वाक्य में प्रयोग कीजिए। खून पसीना एक करना, खून पसीना એક કર દિયા. એવું કહી શકીએ ને કે ધોરણ દસના વિદ્યાર્થીઓ ધોરણ દસ કક્ષા દસવી કે વિદ્યાર્થીઓને એ વન ગ્રેડ લાને કે લીએ અપના ખૂન પસીના એક કર દિયા. કડી મહેનત કરના, આપણે વાક્ય બનાવી શકીએ, બરાબર છે. શબ્દો કે વિરોધી શબ્દ લીખીએ. યુદ્ધ, તો યુદ્ધનો વિરોધી શું થશે? યુદ્ધમાં શું થશે? સંહાર થશે. અને યુદ્ધનો વિરોધી સંધિ. બે રાજાઓ વચ્ચે થતી ને સંધિ, ભેગું સંધિ થવું એટલે શું થવું? ભેગું થવું. આપણે અહીંયા સંધિ વિચ્છેદ કરીએ છીએ, પણ રાજાઓ જે સંધિ કરતા અને સંધિ વિચ્છેદ કરતા એ બહુ ભયંકર હતી. હોશ, હોશ મેં આ જાના, વાપસ બેહોશ હો જાના, બરાબર. મદહોશ ને હોશ ને બેહોશ ને આ બધા શબ્દો ઘણા બધા હોય છે. તો હોશ બેહોશ. પર્યાયવાચી શબ્દ, પર્યાયવાચી એટલે કે સમાનાર્થી. ક્ષુદ્ર, ક્ષુદ્ર બોલે તો તુચ્છ, તુચ્છ શબ્દ એના માટે વપરાશે. ક્ષુદ્ર, ક્ષુદ્ર નથી, ક્ષુદ્ર છે, ક્ષ છે, આ વસ્તુ ધ્યાન રાખજો. ઉતાવળમાં ઘણી વખત તમે પાછું અર્થનો અનર્થ કરી નાખો છો. હુકમ, હુકમ, જો હુકમ મેરે આકા મેલી તે તારા ફાકા. હુકમ એટલે થશે આજ્ઞા, ઓર્ડર કરે છે, બરાબર છે, તો એને કહેવાશે હુકમ. તમને પણ જો આવી કોઈક આજ્ઞા કરે છે કે ભાઈ ભણ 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 અને પૂરા માર્ક લઈ આવો, અને ત્યારે તમે એની આજ્ઞાથી તમારો ક્યાંક મગજ આવો સ્ટ્રેસ છે, ચિંતિત છે, તો ચિંતા છોડી દો દોસ્તો, કારણ કે તમારા માટે આવી ગયો છે ધોરણ દસની રિવિઝન બેચ અને એ છે ક્રેશ કોર્સ દસમા વાળા માટે થઈ અને રોજનું સાંજે છ થી બાર એક વાગ્યા સુધીનો લાઈવ ક્રેશ કોર્સ લોન્ચ કર્યો છે, જેમાં બધા જ વિષયો ભણાવવામાં આવશે અને એ પણ ડેઇલી લાઈવ એ વિષયોનું રેકોર્ડિંગ પણ મળશે, આખા વર્ષ દરમિયાન ભણાવેલા વિષયોનું રેકોર્ડિંગ મળશે, સાથે સાથે ડિફિકલ્ટી સોલ્યુશન, વિભાગ એની સ્પેશિયલ તૈયારી, પંદરસોથી પણ વધારે પ્રશ્નો સમજૂતી, એકસો પચાસ પ્લસ દ્વિતીય પરીક્ષાના પેપર, આ બધું જ તમને એબીસી ક્લાસીસ ગાંધીનગર દ્વારા કરાવવામાં આવશે. તો સાથી પેપર સેટ ફ્રી, બધું જ તમે ઘરે બેઠા કરી શકશો, તમારે ગાંધીનગર સુધી જવાની જરૂર નથી, તમને બધું ઘરે બેઠા બધું મળે છે. અને આઈએમપી પ્રશ્નો અને ટાર્ગેટ ટ્વેન્ટી ફોર, આ બધું જ તમને આ રીતે લાઈવ ભણવા મળશે. અહીંયાથી સર ભણાવતા હશે અને તમે ભણતા હશો ઘરે બેસીને. સાંજે છ વાગે તમારે ફોન હાથમાં લઈ લેવાનો અને રાતે બારેક વાગ્યા સુધી સતત અભ્યાસ કરવાનો છે. વચ્ચે તમને થોડી જમવાની બ્રેક પડશે, ક્યારે શું એનો ટાઈમ ટેબલ, તો કે આ રહ્યું ટાઈમ ટેબલ, આની અંદર તમને એ ટુ ઝેડ કેટલા વાગ્યે, કઈ તારીખે, કયો વારે, કયા વિષયનો કયો ટોપિક, આ બધું જ આની અંદર આખે આખું ટાઈમ ટેબલ તમારી સામે છે. તમે જોડાશો એટલે તમે આખે આખા ટાઈમ ટેબલને જોઈ શકશો. છે કે end of the your board exams, તમારા બાવીસ માર્ચ સુધીની જે પરીક્ષા પૂરી થવાની છે ત્યાં સુધીનું બધું જ તમારી સામે રજૂ છે. છેલ્લે સંસ્કૃત અને હિન્દીનું પેપર હશે ત્યાં સુધીનું બધું જ, બરાબર. તો આ બધું જ તમને મળે છે એકદમ એકદમ એટલે એકદમ નોમિનલ ફીમાં આટલી બધી સુવિધાઓ. કેટલી ફી છે? One one seven nine, triple nine fee plus G S T એટલે વન વન સેવન નાઇન થશે. તો આટલી નોમિનલ ચાર્જમાં જો તમારે જોડાવવું હોય તો એબીસી ક્લાસીસ ગાંધીનગરની એપ્લિકેશન ડાઉનલોડ કરજો અને એમાંથી તમે ડાયરેક્ટ જોડાઈ શકો છો. અથવા તમને જો કોઈ પ્રશ્ન છે, ડાઉટ છે, હજી નથી સમજાતું તો તમે આ નંબર પર સંપર્ક કરો. તમારો ફોન અહીંયા એબીસી ક્લાસીસની ટીમ છે એ રિસીવ કરશે અને તમને જે કોઈ પણ ગાઈડન્સની જરૂર છે એ બધું જ આપશે. તો હવે દોસ્તો આપણા પેપરની અંદર આપણે આગળ વધીએ. નિમ્નલિખિત શબ્દો કી ભાવવાચક સંજ્ઞા લીખીએ. લાયક, ઘણા ઉતાવળમાં નાલાયક લખી નાખશે પણ એવું ન લખતા. લાયક, લાયકી, લાયકાત. અલગ, અલગાવ, અલગાવવાદ, જે નોખા પડી ગયા હોય ને. કર્તૃવાચક સંજ્ઞા લખો. વિચાર કરનાર હોય એને શું કહેવાય? વિચારક. આપણે કહીએ ને શિક્ષા કરનાર હોય એને શિક્ષક કહેવાય. શિક્ષા આપનારો, કરનાર નહીં, શિક્ષક. શિક્ષક જે શિક્ષા આપે. હવે શિક્ષા એટલે અહીંયા આપણે પેલું સમજીએ સજા, પણ શિક્ષા એટલે અભ્યાસ, સ્ટડી. અભ્યાસ કરનાર હોય એને કહેવાય અભ્યાસુ. આવી રીતે રમત રમનાર હોય એને કહેવાય ખેલાડી. વિદ્રોહ કરનાર હોય એને કહેવાય વિદ્રોહી, રમતવીરની જેમ વિદ્રોહી. દેહ વિશેષણ, દૈહિક વ્યાપાર, આવો શબ્દ આપણે સાંભળેલો હોય ક્યારેક ને ક્યારેક. દૈહિક સુખ, તો દેહ દૈહિક. પરિચય પરિચિત, આ વ્યક્તિ મારા પરિચિત છે, ये ये मुझे परिचित लगता है, ये चेहरा मैंने कहीं देखा हुआ परिचित है, તો પરિચિત એ શું થઈ જશે? વિશેષણ થઈ જશે. પછી દોસ્તો સમાસ કો પહચાનીએ, તો पहचाने कार्य क्षेत्र, कार्य का क्षेत्र, कार्य क्षेत्र, दोनों शब्दों के बीच में जब भी भी विभक्ति का प्रत्यय जुड़ा हुआ है, हमने अपने जो पुराने वीडियोस है वो भी सारे प्रश्न पत्रों में हमने चर्चा की है और यहाँ पर भी मैं आपको बता रहा हूँ कि दो शब्दों के बीच में एक शब्द है कार्य, दूसरा शब्द है क्षेत्र, दोनों के बीच में जब विभक्ति का संबंध होगा, विभक्ति यानी कि द्वितीया से लेकर के सप्तमी तक के विभक्ति के प्रत्यय का संबंध होगा, वो नाम योगी होंगे या तो अनुग होंगे, गुजराती में उसको अनुग भी कहता है, तो नाम योगी या अनुग के साथ जो शब्द जुड़ेंगे वो समास होगा, तत्पुरुष समास। उसके बाद विद्याधर, अब विद्याधर के क्या होगा? विद्याधर, विद्या को जो धर के बैठा है, यानी कि विद्या धारण किया हुआ, विद्याधर, तो यहाँ पे उपपद तत्पुरुष समास होगा। याद रखिएगा, जहां पर दो शब्दों के बीच में अंत में क्रियावाचक शब्द होगा। अब धरना, धर वो क्या है? क्रियावाचक शब्द है, तो क्रियावाचक शब्द होने के कारण यहाँ पर उपपद तत्पुरुष समास होगा। दोस्तों यहाँ पर थोड़ा प्रिंटिंग मिस्टेक हुआ है, ये नीचे आ जाएगा, तो उपपद तत्पुरुष समास हुआ है। तो इसी तरह से दोस्तों हिंदी का ये हमारा पांचवा प्रश्न पत्र है। आपको और ज़्यादा पच्चीस जितने प्रश्न पत्र की तैयारी करनी है तो हमसे जुड़े रहिएगा और चैनल को सब्सक्राइब ना किया हो तो कर दीजिए, यदि वीडियो पसंद आया हो तो लाइक कीजिए। इसी तरह से मैं गुजराती के व्याकरण के पच्चीस वीडियोज़ पाँच आ चुके हैं और आगे के बीस आने वाले हैं। संस्कृत वाले जो आपके दोस्त हैं उनको भी ये भेज दो ताकि वो भी इस चैनल से जुड़ सके और अपने संस्कृत के पूरे के पूरे सोलह जो व्याकरण के मार्क है वो ले सके। गुजराती आपको भी होगा पढ़ने में, तो गुजराती के बीस मार्क वो भी मैंने वीडियो बनाए हैं, वो सभी के सभी पढ़ने के लिए आपको मेरे साथ जुड़ना है और जुड़ जाइए। हम दोनों साथ में मिलकर के हमारी परीक्षा को बेस्ट बेस्ट और सुपर से भी ऊपर बनाएंगे। तो मिलते हैं नए वीडियो में, तब तक के लिए सभी को बाय।